સ્વામી વિવેકાનંદની 160મી જન્મજયંતિના ઉપલક્ષમાં રામકૃષ્ણ આશ્રમ એમ રાજકોટ શહેર પોલીસ દ્વારા એક યુવા રેલીનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે. આ રેલી આશ્રમથી રવાના થઈ અને પોલીસ હેડક્વાર્ટર ખાતે સમાપન થવાનું છે, જેના અંદર રેલીના અંતમાં માન્ય સ્વામીજીના મેસેજ બધાને યુવાઓને આપવામાં આવશે. આ રેલી કરવાનો ઉદ્દેશ એવું હતું કે સ્વામી વિવેકાનંદ જે એક યુથ આઇકોન તરીકે ઓળખાય છે, એને જે મેસેજો હતા એ બધા યુવાઓ સુધી પહોંચે અને ભારત જે અત્યારે સૌથી યુવા દેશ તરીકે ઓળખાય છે, એ બધા યુવાઓને આપણે એક સારું મેસેજ કરી અને ભારતનો ભાવિ નેતૃત્વને આપણે મજબૂત બનાવીએ.
સ્વામી વિવેકાનંદનો આજે જન્મદિવસ છે અને સ્વામી વિવેકાનંદના જન્મદિવસને આપણું રાષ્ટ્ર નેશનલ યુથ ડે, રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે. ત્યારે આખા દેશમાં વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો થાય છે. એના જ ભાગરૂપે રામકૃષ્ણ આશ્રમ રાજકોટ દ્વારા એક યુવા સંમેલનનું આયોજન થયું છે, જે અમારા વિવેક હોલમાં ચાલે છે. એ સિવાય પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી અમે એક રેલીનું આયોજન કર્યું છે, જે રેલીનું હમણાં જ પ્રસ્થાન કરવામાં આવ્યું અને એનો ઉદ્દેશ એક જ છે કે સ્વામી વિવેકાનંદના આદર્શથી બધા યુવાનો પ્રેરિત થાય અને સ્વામી વિવેકાનંદનો સંદેશો હતો ચરિત્ર નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ દ્વારા વિશ્વ નિર્માણ, એમાં સહભાગી બને અને પોતાનો સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ કરી દેશની સેવામાં પણ લાગે અને સાથે સાથે પોતાનું કેરિયર ડેવલપમેન્ટ અને કેરેક્ટર ડેવલપમેન્ટ બંને સાથે કરી શકે. અને એમને મૂંઝવતા ઘણા બધા પ્રશ્નો છે, જેને કારણે સુસાઇડને બધું ચાલી રહ્યું છે. જો સ્વામી વિવેકાનંદના પુસ્તકો જે ફૂલ ઓફ પાવર, શક્તિથી ભરેલા છે, એ સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચશે તો આ બધી નેગેટિવ ફિલિંગ દૂર થશે, એના માટેના પ્રયત્નો છે.